ટેકનોલોજી છે તો ટેકનોલોજીનો સદુપયોગ કરવાનો છે, દુરુપયોગ નથી કરવાનો. તમારા બધા પાસે આવડું આવડું ડબલું છે, એ બધા ડબલામાં તમે ભાડો, જેવું તમે લખો જેવું બોલો. હવે તો બોલવાની સિસ્ટમ આવી ગઈ. Alexa, tell me about today environment. આજના વાતાવરણ વિશે, today's weather, tell me about today's weather. આજના વાતાવરણ વિશે કહેતો જરાક, કેવું ટેમ્પરેચર છે, કેવી ગરમી છે સુરતમાં, છત્રી લઈને જવા જેવું છે કે એમનેમ જાવ, વરસાદ કેવો પડવાનો છે, ગૂગલ ભજન લગાડ. હવે તો બોલવામાં લખો નહીં તો કાંઈ વાંધો નહીં, બોલવા પૂરતી સુવિધા આપણને કરી દીધી, સુવિધા કરી દીધી છે. હવે એમાં શું બોલવું, શું જોવું, આપણે એમ વિચાર, પછી એમ કે એટલે જા જોતો સુરતમાં ક્યાં ઝઘડો થયો છે, હે? એ ઝઘડાને ને આપણે શું, આપણે તો આપણું ભજન કરવાનું છે, આત્માનું કલ્યાણ કરવાનું છે. ટેકનોલોજી ઉપયોગ માટે છે, ઉપભોગ માટે નથી. તો માયા પરમાત્માએ બનાવી જીવના હિત માટે કે જીવનું ભલું કેમ થાય.